નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા અને આપ જોઈ રહ્યા છો VR લાઈવનો ખાસ કાર્યક્રમ Power Play. હાલમાં ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનને લઈને મોટો વિવાદ ઊભો થયો છે. આ વિવાદના કેન્દ્રમાં જાણીતા લોકગાયક ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર છે. તાજેતરમાં ઠાકોર સમાજે બનાવેલા પોતાના આગવા બંધારણની બે બાજુઓ સામે આવી છે. ઠાકોર સમાજે આ બંધારણમાં લગ્ન અને અન્ય શુભ પ્રસંગોમાં ડીજે પ્રથા પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાગુ કરવાનું નક્કી કર્યું હતું. જોકે આ નિયમોને તાજેતરમાં જ છેદ ઉડાડ્યો હોય તે સમાન દ્રશ્યો તાજેતરના જ બનાસકાંઠાના જામડિયા પંથકમાંથી સામે આવ્યા હતા, જ્યાં સમાજે નક્કી કર્યા પ્રમાણે પ્રતિબંધ હોવા છતાં ભારે ઘોઘાટવાળા ડીજે સાથે વરઘોડો નીકળ્યો હતો અને આ ઘટના સામે આવતા જ સમાજના લોકોમાં ભારે વિરોધ નોંધાવી રહ્યા છે. શું છે આ સમગ્ર મામલો? શું ડીજે પર પ્રતિબંધ યોગ્ય છે? શું ડીજે વગાડનારા લોકો સામે સમાજમાંથી બહાર કરવા યોગ્ય છે? શું ડીજે સંચાલકોના સવાલોને ધ્યાને લીધા વગર જ સમાજના આગેવાનો નિયમ બનાવે છે? શા માટે આ વિવાદ ઊભો થયો છે? આ તમામ સવાલોના જવાબ મેળવવા માટે આજે આપણે Power Play કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમ માટે મારી સાથે ઠાકોર સમાજમાંથી રાયકરણજી ઠાકોર જોડાયા છે, જ્યારે ડીજે સંચાલક તરીકે માનાજી ઠાકોર અને મેહુલભાઈ જોડાયા છે. ત્રણેય મહાનુભાવનું હાર્દિક સ્વાગત છે. રાયકરણજી, શરૂઆત તમારાથી કરીશ. સમાજે બંધારણ રચ્યું, પરંતુ થોડાક જ દિવસોમાં તેનો વિરોધ જોવા મળ્યો છે. ઠાકોર સમાજના બે યુવાનોએ ડીજે વગાડ્યું તો તેમને સમાજમાંથી બહિષ્કાર કરવામાં આવ્યો છે. તમારી પ્રથમ પ્રતિક્રિયા શું આ મુદ્દે?
અમારી 4/1/26ની જે બંધારણ સભા મળી, એની બંધારણ સભાની અંદર મળી એ પહેલા લગભગ દિવાળી પછીથી અમારા ત્રણેય જિલ્લાની અંદર સતત આનું મંથન કરવામાં આવ્યું હતું. મંથન કર્યા પછી, આગેવાનો દ્વારા મંથન કર્યા પછી મુદ્દા નક્કી કર્યા. મુદ્દા નક્કી કર્યા પછી તાલુકા સમિતિઓ પાસે ગયા. તાલુકા સમિતિઓ પાસેથી ગ્રામ લેવલ સુધી અમે એનું અધ્યયન કર્યું. અધ્યયન કર્યા પછી 16 મુદ્દા બહુ કસી કસીને અમે તૈયાર કર્યા હતા કે આ 16 મુદ્દા જો સમાજ પાલન કરે તો સમાજનો વિકાસ થાય, સમાજ આગળ વધી શકે. અને એટલા માટે આ બંધારણની અંદર આ 16 મુદ્દા લેવામાં આવ્યા અને 16 મુદ્દા થકી આ સમાજ એના ખર્ચા કાપી અને શિક્ષણ તરફ આગળ વધે તેના માટેનો અમારો પ્રયાસ હતો. એટલે એની અંદર કોઈ એકદમ કરી નાખેલું કે કોઈના વિરોધમાં એવી કોઈ વાત છે જ નહીં. આ સમાજના વિકાસ માટે અને સમાજ આગળ વધે તેના માટેનો એક પ્રયત્ન છે અને એના માટે આ બંધારણ બનાવવામાં આવ્યું છે. જી.
જી માનાજી, આપની પાસે આવીશ. માનાજી, સમાજના બંધારણમાં ઘણા બધા મુદ્દા છે, છતાં પણ ડીજે વાળો મુદ્દો ઉપાડવામાં આવ્યો છે. શું કહેશો આ મુદ્દે?
સમાજમાં જે સાઉન્ડ ડીજે બંધ કરવાનો નિર્ણય લીધો હોય એમ અમે પણ સાઉન્ડ વાળા સમાજ બંધ કેમ?
માનાજી, આપના નેટવર્કમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે, અવાજ નથી આવી રહ્યો. માનાજી, મારી પીસીઆરની ટીમને કહીશ એમને ફરીથી કનેક્ટ કરાવે. મેહુલભાઈ, સેમ સવાલ મારો તમને પણ રહેશે. સમાજના બંધારણ રચાયું, પરંતુ ડીજેનો જ મુદ્દો કેમ ઉપાડવામાં આવ્યો, શું કહેશો તમે?
સમાજનું બંધારણ રચાયું એ ખૂબ સરસ, બહુ સારી વાત છે. સમાજના બંધારણની અંદર જે આ ડીજેનો મુદ્દો એટલા માટે ચર્ચામાં આવ્યો કે સમાજના જ લોકો આમાં 90% સાઉન્ડ સિસ્ટમનો ધંધો, ડીજેનો ધંધો જે વ્યવસાય કરો એમાં ઠાકોર સમાજ જ આમાં 90% સંકળાયેલો. એટલે પહેલા તો એ બેરોજગાર જ થઈ ગયા એમના સમાજના આ નિર્ણયથી. એટલે આ ડીજેનો મુદ્દો ઉપાડવામાં આવ્યો હતો કે સમાજના લોકો થઈને જ સમાજના માણસોને બેરોજગાર કરવા જો બેઠા હોય એટલા માટે આ બધું જાહેર મિટિંગોને એ બધું આયોજન થવા લાગ્યું.
મેહુલભાઈ, ડીજે વગાડવા મુદ્દે સમાજના બે યુવાનોને, ગાયક કલાકારોને સમાજમાંથી બહિષ્કાર કરવા નાત બહાર મૂકવામાં આવ્યા છે, આ મુદ્દે શું કહેશો?
હા, ડીજે ના મુદ્દે જો કે મારું તો એવું જ કહેવું કે એમને સમાજનું બંધારણનું ઉલ્લંઘન તો કર્યું જ નથી. સમાજની જે પત્રિકા એમને મૂકી 7/12ની, એની અંદર એવું લખ્યું હતું કે રાતના પ્રોગ્રામ આ તે ગરબાના કે તમે બધા કરી શકશો, અને એમને બંધારણની અંદર રહીને જ ડીજે વગાડ્યું. ગામમાં ગામમાં જ, ગામમાં ગામમાં આપણો કોઈ વિરોધ હોય નહીં. આ ગામથી પેલે ગામ તો એ ડીજે વરઘોડો લઈ જ નહીં ગયા ગબ્બરભાઈ. જ્યારે જાન લઈને સામા પક્ષે ગયા ત્યારે તો બીજા કોઈ વ્યક્તિ ડીજે લઈને આવ્યા હતા, જે એમને વિડીયો પણ મૂકેલા હતા અને એમની એ વાત સચોટ હતી. તો સીધું તમે એક જ ઝાટકે આવી રીતે બંધ કરી નાખો કીધા વગર સમાજમાં, તો એ મોટો ફટકો લાગે દરેક ડીજે સંચાલકોને, સાઉન્ડ વાળાના, કલાકારોના, દરેકને મોટો ફટકો મળે. અને હાલ ગરબાની ના લગ્નગાળાની સિઝન ચાલતી હોય એટલે આ લગભગ બધા બેકારીના પંથે આવી જાય. અને એમને જે ડીજે વગાડ્યું એ સમાજની અંદર જે બંધારણ થયું હતું 7/12નું, એને જ અનુસરીને એમને વગાડ્યું.
જી
એટલે એમને સમાજનું કોઈ ઉલ્લંઘન કર્યું પણ નથી.
જી જી. માનાજી, અવાજ આવે છે મારો આપને? માનાજી, અવાજ આવે છે મારો?
અવાજ આવે.
જી માનાજી, સમાજમાં બંધારણમાં ઘણા બધા મુદ્દાઓ હતા, છતાં પણ ડીજેનો જ મુદ્દો મોટો કરવામાં આવ્યો છે. આ મુદ્દે તમારી પ્રતિક્રિયા શું છે?
આમ તો સમાજે નિર્ણય લીધો તો બંધ કરો, કારણ કે ડીજેના એક બીજા ગામ લઈને ડીજે જાય એમાં ઘણા બધા તકલીફો પડતી, બરોબર. સમાજના ઘણા આમાં અસામાજિક તત્વોના કારણે પણ તકલીફો પડતી. અને દિવસે સમાજે નિર્ણય કર્યો દિવસે ખાલી ડીજે નો જ કર્યો છે. ઘરે પ્રોગ્રામ કરવો, ઘરે બોલાવવો, આનો કોઈ ઉલ્લેખ નહીં કર્યો. જો આનો ઉલ્લેખ કર્યો તો ગબ્બરભાઈ પણ આ પ્રોગ્રામ ના કરો. એટલે સમાજની અને રાયકરણ સાહેબને પણ કહું કે થોડુંક આપણે મુદ્દાની અંદર ધ્યાનમાં નતું લીધું તમે.
જી.
હલો.
રાયકણજી, મારો સવાલ જે માનાજીએ કીધું છે એ જ રાયકણજી આપની માટે સવાલ છે. સમાજના કેટલાક યુવાનોનું કહેવું છે કે સમાજના આગેવાનોએ રાજકારણ કરવા માટે જ ડીજે પર પ્રતિબંધ મૂક્યો છે. આ મુદ્દે ડીજે સંચાલકોને સહમતિમાં નથી લેવામાં આવ્યા. શું કહેશો?
હા, સરકાર સાહેબ, આમાં એવું છે, મેહુલભાઈને હું ઓળખતો નથી ક્યાંથી છે એ, પણ હું એ ગબ્બરભાઈના બંધારણ બન્યું હોય એવું કશું છે નહીં.
આપનું બી નેટમાં પ્રોબ્લેમ.
હું જી,
જી જી જી, કન્ટિન્યુ રાખજો.
અવાજ આવે છે?
હા જી.
હું એ જ પરિવારનો છું અને હું બાજુના જ ગામનો છું. ગબ્બરભાઈ મારા ભાઈ છે. 7/12 એવું કોઈ બંધારણ બન્યું જ નથી. આ બધી વાહિયાત વાતો છે. જે બંધારણ બન્યું એ 4/1/26ના દિવસે બન્યું છે અને એની અંદર લગભગ જે 16 મે તે કોઈને કોઈને સ્પર્શ તો કરે જ છે. દાખલા તરીકે ડીજે વાળાને સ્પર્શ કર્યો તો અમે ઓઢમણા બંધ કર્યો છે, તો ઓઢમણાનો જે વાત છે તો એ કાપડવાળાને નહીં અસર કરે? વાસણ પ્રથા બંધ કરી છે તો વાસણનો અમારા લોકો ધંધો કરતા છે, એમને અસર નહીં કરતું હોય? આવી બધી જે બાબતો છે દરેકને અસર કરે, પણ સમાજે જ્યારે સમાજના વિકાસ માટે નિર્ણય લીધો હોય ત્યારે કલાકાર હોય, ડીજે હોય કે પછી બીજા કોઈ વેપારી હોય, હું ખુદ એક, મારે પણ ખુદ એક વેપારનો ધંધો છે, તેની અંદર પણ અસર થશે. પણ સમાજે જ્યારે નિર્ણય લીધો હોય ત્યારે મારે સમાજની સાથે રહેવું પડે અને સમાજ કે મારે કરવું પડે. આ સમાજના વિકાસ માટે છે. અને જો આ બંધારણ તૂટે, ઘણા વર્ષો પછી આ સમાજે એક એવો સ્ટ્રોંગ નિર્ણય લઈ, આજે તમને સાહેબ હું વાત કરું, આ સમાજની અંદર રીલ્સ બનાવવા, કલાકારો બનવાની હોડ લાગી છે અને ત્યારે આવી હોડ લાગી હોય અમારા આજે અમને એક દુઃખ છે કે અમારો કોઈ આઈપીએસ કે આઈએએસ અધિકારી નથી સાહેબ, અને અમને એ દુઃખ છે એટલા માટે અમે આ નિર્ણય લીધો છે. ભલે અમારે જે પણ કરવું પડે એ કરીશું, પણ આ સમાજને એક એવું એટમોસ્ફિયર આપશું કે એ સમાજ એ શિક્ષણ તરફ વળે, નોકરી ધંધા કરતો થાય. ને ક્યાંક ને ક્યાંક અમને પણ લાચાર લોકો કરે છે કે દીકરીઓને આમ ઊભી રાખીને ફેરવી ફેરવી અને આવી કલાકાર થાય છે, અને આવા કલાકારોને મારે લાત મારવી પડે તો હું મારી દઉં. એટલા માટે હું કહું છું કે આ કોઈ 19-20 કરવાની વાત છે જ નહીં, આ કોઈ બોનાબાજી બતાવવાની વાત છે જ નહીં. અને એટલે જ આ સમાજે જ્યારે વિકાસ માટેની વાત કરી છે ત્યારે અમે અમારા યુવાનો કેટલા આક્રોશિત, કેમ યુવાનને ડીજે ઉપર નાચે કોણ? યુવાન નાચે. તો આજે સૌથી વધારે આક્રોશિત કોઈ હોય તો તે યુવા વર્ગ છે. આજે સોશિયલ મીડિયા કોણ ચલાવે છે? યુવા વર્ગ ચલાવે છે અને સૌથી વધારે આ પ્રતિક્રિયા યુવા વર્ગની આવી છે. અને ત્યારે મારે આ ડીજેના માલિકો બેઠા હોય કે કલાકારો બેઠા હોય, અમે વિનંતી કરવી છે કે અમારે આટલો સ્ટોક નિર્ણય ના લેવો પડો. તમે શું કલાકારોની ફેક્ટરી ખોલીને શું કરશો? આ ઘેર ઘેર કલાકારો, છોકરીઓ ને બોકરીઓ બધી ગાતી થઈ ગઈ. એક સમાજે નીચા જોવા પણ છે. ડીજે વાગે છે ત્યારે કેવા પ્રશ્નો આવે છે ખબર છે તમને? અને એ બધાના તમારે ખાલી ફક્ત ધંધાની વાત છે, અમારે પણ પોતાના ધંધાની વાત હોય. આ ધંધાની વાતથી ઉપર જઈને પણ જો આ બંધારણનો અમલ બીજા લોકો ઉદાહરણ કરીને અમલ કરાવતા હોય, રબારી સમાજે જો આનું બંધારણનું અનુકરણ કરવાની વાત કરી હોય, આ ભારતની બહાર પાકિસ્તાનની અંદર જો વાત થતી હોય, તો હું એમ માનું છું કે ગબ્બરભાઈ એમની જીદ છોડી દેવી જોઈએ. ગબ્બરભાઈને મોટા કરનાર આ ઠાકોર સમાજ છે અને ઠાકોર સમાજના જ એને ફોલોવર છે, તો એને પણ સમજી જવું જોઈએ કે હું ઠાકોર સમાજની સામે ન પડું. આજે પણ એમને અનાપ શનાપ જે વાતો કરી છે ને એ વખોડવાને લાયક છે, એ માફીને લાયક નથી. છતાં પણ અમારો ભય છે, એટલે એ થોડાક કંટ્રોલમાં રહે એવી મારી એમને પણ વિનંતી છે. અને ડીજેની કોઈ ડીજે હોય કે આ 16 મુદ્દાની કોઈ સમીક્ષા અત્યારે થઈ શકશે નહીં. 4/1/27 સુધી આમ ચાલશે, જેને જે કરવું હોય તે કરે.
જી માનાજી, આપની પાસે આવીશ.
જી,
માનાજી, ઠાકોર સમાજે જે બંધારણ રચ્યું એ બાદ રબારી સમાજ આવ્યો, પાટીદાર સમાજ આવ્યો, ક્ષત્રિય સમાજ આવ્યો, બ્રહ્મ સમાજ આવ્યો. જો તમામ સમાજો આ બંધારણના કારણે ડીજે પર પ્રતિબંધ મૂકશે તો ડીજે સંચાલકોને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે?
પેલા તો સાહેબ જે બંધારણ કરી એમાં અમે સહમત સાઉન્ડ વાળા, અમારે સાઉન્ડ બંધ થઈ જાય એનો વાંધો નહીં, પણ બંધારણ કર્યું દિવસે વાત સાહેબને એ દિવસે ઉલ્લેખ કર્યો અને સાઉન્ડ કે કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગમાં વગાડવું નહીં તો આ બીજા કોઈ ઉલ્લંઘન ના થો, બીજે લઈ જવું નહીં. એટલે આના કારણે અમને એ તકલીફ છે કે કાં ચોક કરો તમે ઘરે પ્રોગ્રામ કરવાના નહીં, સમાજ
માનાજી, આપના નેટવર્કમાં થોડો ઇસ્યુ આવી રહ્યો છે, આપનો અવાજ ક્લિયર નથી આવી રહ્યો.
સમાજ નિર્ણય લે.
જી રાયકરણજી. જી
એક વાત કરું કે અમે એક વખત દારૂબંધી માટે વ્યસન મુક્તિનો કાર્યક્રમ આપ્યો આખા ગુજરાતની અંદર, અને અમારે ઠાકોર સેનાના યુવાનો એ આખું કેમ્પેન ચલાવતા હતા. અને એ સમયે પણ પ્રશ્ન આવ્યો હતો કે આ વિધવાઓ છે અને વિધવાઓને પછી રોજગારી બંધ થઈ, જે દારૂ પાડે છે એને રોજગારીનું શું? ત્યારે એ પ્રશ્ન પણ આવો આવ્યો હતો કે આ દારૂ પાડે એને રોજગારીનો પ્રશ્ન, આજે ડીજે વાળાને તો આ પ્રશ્ન ના લાવો. ઘણા બધા આપણી પાસે કમાવાના રસ્તા છે. 5-7 વર્ષથી ડીજે લાવે, એ પહેલા શું કરતા હતા તમે લોકો?
કશુંક તો કરતા હતા ને. એટલે ડીજે કે જે વસ્તુ આપણી પાસે હોય છે તે એક સાઈડ ઇન્કમની વાત હોય છે. તમારી રેગ્યુલર ઇન્કમ ખેતી હોય, બીજું હોય કે જે પણ ધંધો કરતા હોય એ કરો, પણ આની અંદર બહુ તોલ આપી અને સમાજને હવે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન ના કરો. અને તમે સૌ સાથે મળીને કહો કે ભાઈ અમે ભલે અમને નુકસાન થશે પણ સમાજ આગળ આવવો જોઈએ, એવો સૌ વિચાર રજૂ કરો એવી મારી માગણી છે એમની પાસે.
જી મેહુલભાઈ, આપની પાસે આવીશ. મેહુલભાઈ, એક અવાજ એવો પણ ઉઠ્યો છે કે ડીજેના પ્રતિબંધનો નિર્ણય ડીજે સંચાલકોના હિતમાં ધ્યાને રાખ્યા, ડીજે સંચાલકોના હિતને ધ્યાને રાખ્યા વગર લેવામાં આવ્યો છે. આ મુદ્દે શું કહેશો?
હા,
ડીજે સંચાલકો સાથે વાતચીત નથી થઈ સમાજના આગેવાનો દ્વારા?
ના, નથી થઈ. જ્યારે બંધારણ અમલમાં આવ્યું એ પહેલા જો થોડી જાણ કરવા આવ્યું હોત કે ભાઈ આ રીતે આપણે ડીજે ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે, તો એમને રજૂઆત પણ કરે કે ગરબા, ધાર્મિક પ્રસંગો, નાના મોટા ફંક્શનો એવું બધું ચાલુ રાખો, આ ગામથી પેલે ગામ જે ડીજે લઈ જવા પર પ્રતિબંધ મૂકો એમાં અમે સંમત છીએ. પણ એવી કોઈ ચર્ચા અમારી સાંભળવામાં જ નથી આવી. અમારા ભાભરના મિત્રો બેનને એમને બાજુ બધા મળવા ગયેલા હતા, પણ એ મળ્યા નતા. એટલે એ સીધું બંધારણ જ એમણે અમલમાં મૂકી દીધું. એમાં આ મુદ્દો મૂક્યો ડીજે બંધ. એટલે જનરલ પબ્લિકે એવું કર્યું કે ડીજે બંધ એટલે ટોટલ બધું એમને પ્રોગ્રામો નામે બંધ કરી નાખ્યા, સાઉન્ડ સિસ્ટમને લગતા બધા પ્રોગ્રામ બંધ કરી નાખ્યા. એટલે એક મોટો ફટકો આવી ગયો. એમાં સીઝન શરૂઆત થવાના દિવસોમાં જો એમને થોડી ઘણી જાણ કરી હોત કે આ બંધારણનો એક મુદ્દો આ પણ છે કે ડીજે બંધ કરવું કે સાઉન્ડ બંધ કરવું, તો એમાં કયા કયા વિષયો બંધ કરવા, ડીજે વરઘોડા બંધ કરવા, લગ્ન ગીત બંધ કરવા, દાંડિયા રાસ બંધ કરવા, લાઈવ વરઘોડા બંધ કરવા, ડીજેના અનેક પ્રકારો હતા. એમાં એમે પર્ટિક્યુલર જો એમને ગાઈડન્સ આપ્યું હોત ને કે આમાં આ વસ્તુ જ બંધ કરવામાં આવે, આ ચાલુ રહેશે, તો આ મુદ્દો ઉઠવાનો કોઈ સવાલ જ નતો. પણ જયારે અમને ડીજે બંધ કર્યું, સંપૂર્ણ ડીજે બંધ કર્યું, એટલે ગામની પબ્લિકને બધાએ ટોટલ પ્રોગ્રામો બધાના કેન્સલ કરાયા, એટલા આ મુદ્દો વધારે પકડ્યો.
જી માનાજી, અવાજ આવે છે મારો આપને? માનાજી, સમાજના આગેવાનો એવું કહે છે કે ડીજેના કારણથી બિનજરૂરી ખર્ચ વધે છે. જો હવે શરણાઈ લાવશો કે ઢોલ લાવશો તો બી ખર્ચો તો થવાનો જ છે. આ મુદ્દે શું કહેશો?
સાઉન્ડ વાળા ડીજે નો તો કર્યો તેમાં અમે સંમત છીએ, પણ ઘરે રાત્રે જે વગાડવાનું બંધ કરાયું એમાં તો ડીજે વાળા 5,000 7,000 લેતા હતા, તો અત્યારે શરણાઈ વાળા 15 થી 20,000 લે, તો સમાજને ડબલ થયો ને. એમાં તો ખર્ચો સમાજને ડબલ થાય છે, તો એમાં જ ખર્ચનો કોઈ લેવડ દેવડ જ નહીં સમાજને.
જી રાયકરણજી, આપની પાસે આવીશ. સમાજનું બંધારણ જરૂર છે, અમે બી માનીએ છીએ. સમાજ અત્યારના ખાસ કરીને આજના સમયમાં સમાજના બંધારણથી જે અત્યારે સમાજમાં દૂષણો છે એ બંધારણ દ્વારા જ બહાર નીકળી શકાય છે. પણ શું લાગે છે તમને, જે ઠાકોર સમાજે બંધારણ રચ્યું એ નીચલા સ્તર સુધી હજી લોકો સુધી નથી પહોંચ્યું? નાનો માણસ, ગામડામાં મજૂરી કરતો માણસ સુધી હજી સમાજના બંધારણના નિયમો નથી પહોંચ્યા. અને જ્યાં સુધી આ સમાજના નિયમો, બંધારણના નિયમો જ્યાં સુધી પુખ્ત રીતે બધી રીતે પહોંચે નહીં ત્યાં સુધી આ સમાજમાંથી બહિષ્કાર કરવાની, તાત્કાલિક ધોરણે બે યુવાનોનો બહિષ્કાર કર્યો, સમાજમાંથી નાત બહાર મૂક્યા, એમાં થોડી ઢીલાસ આપવી જરૂરી હતી. સમય લેવો જોઈએ તો સમાજના આગેવાન.
વાઘેલાજી, આ સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાના જમાનામાં આજે ટ્રમ્પ શું કરશે ને એ વાત અત્યારે ત્યાં વાત કરે ને અહીંયા જાહેર થાય. પ્રત્યેક લોકો પાસે બધી જ માહિતી છે.
રાયકરણજી, તમે જ કહો છો ઠાકોર સમાજમાં હજી અભ્યાસનો થોડી કમી છે, હજી તમામ લોકો મોબાઈલ વાપરતા એવું જરૂરી બી નથી.
ચોક્કસ અભ્યાસની કમી છે, પણ ઇન્સ્ટા અમારાથી જ ચાલે છે, ઠાકોર સમાજથી જ ચાલે છે ઇન્સ્ટા. અને ઠાકોર સમાજ, તમે આ બંને કલાકારો બીજા લોકોના ફોલોવર છો, મિલિયનમાં ફોલોવરો છે, કોણ છે? ઠાકોર સમાજના જ છે. ઠાકોર સમાજનો નીચલો જે વર્ગ છે, જે અભણ છે, મજૂરી વર્ગ સાથે સંકળાયેલો છે, એ જ આ સોશિયલ મીડિયા કલાકારો, ઇન્સ્ટા આ બધું ચલાવે છે. એટલે બધાની માહિતી હતી જ. અને આ ડીજેનો પ્રશ્ન એક ફક્ત કોઈ પૈસા કરતો પણ આની અંદર કેટલાક ખૂબ મોટા પ્રશ્નો આવેલા કે રાત્રે રાત્રે જગા કરે અને ડીજેમાં લાઈવ કે ડીજે વગાડીને વરઘોડા કરે ત્યારે એ દારૂ પીવાની પણ એમાં પરમિશન મળી જાય, દારૂ પીને લોકો બેફામ પેલું કરે, બેન બેટીઓનો પણ પ્રશ્ન આવે અને એની અંદર બેફામ લોકો નાચે. અરે એક જગ્યાએ તો અમે એવું જોયું કે આગળ ડીજે જાય, પાછળ ટ્રેક્ટર જાય અને ટ્રેક્ટર ચાલતા ટ્રેક્ટરે છોકરીઓ નાચે. આ એક અમારા માટે શરમજનક વાત છે. અને જે લોકો આ બધું કરતા હોય ને, આનો વિરોધ કરતા હોય, એ લોકોએ સમજી જવું જોઈએ કે ભાઈ આ બધામાંથી આપણે બહાર નીકળી સશક્ત કમાણી કરો, કોઈક સારી કમાણી કરો, ઇજ્જતદારથી ઇજ્જતથી જીવવાનું કરો કે એનાથી આપણે રેગ્યુલર ઇન્કમ થઈ શકે. આમાં નુકસાન બધા જ લોકોને, બધા વેપારી વર્ગને આમાં છે, પણ સમાજ બચવો જોઈએ. સમાજ હશે, સમાજથી મોટો કોઈ નથી. અને આજે આ બધો પ્રશ્ન આવ્યો તો પણ કલાકારોને ડીજે વાળા એવું સમજે છે કે અમે સમાજથી ઉપર છે. સમાજથી ઉપર કોઈ ના હોઈ શકે. અને સમાજ છે તો જ તમે આ લોકો છો. સમાજે મોટા કર્યા છે. કેમ ઠાકોર સમાજે બંધ કર્યું છે? ગુજરાતમાં ઠાકોર સમાજ સિવાય બીજો કોઈ સમાજ જ નથી. એટલે આ ઠાકોર સમાજ જ આવા રવાડે ચડેલો હતો અને એટલે જ બહાર કાઢ્યો છે, એટલે જ બધાને પેટમાં દુખે છે. પણ હવે આની કોઈ સમીક્ષા નહીં થાય. એટલે મિત્રો, એનો વિરોધ કર્યા વગર આપણે જે પણ સાઈડ ધંધો અને કરવું હોય કરજો, પણ આની અંદર કોઈ આઘા પાછું કરતા નહીં. અમારે વધારે કોઈ નાત બહાર કરવાની કે એવી કોઈ આવશ્યકતા વધારે ના થાય. અને આપણે સૌ સાથે મળીને સમાજનો વિકાસ કરીએ. નાત બહાર કરવા એ તો શું છે, અને કોઈ એમ કહે કે અમને ખબર નથી ને આ બધું થયું, ભારત સરકારે કાયદો કરે અને અમલમાં આવી જાય અને એના પછી આપણે કોઈ કૃત્ય કરીએ અને પછી અમને તો ખબર નથી, તો ચાલે? ના ચાલે. અને આ તો એટલું બધું વાયરલ થયું છે ને કે આખા ગુજરાતની અંદર, અરે બીજી સમાજના કોઈ પણ વ્યક્તિને પૂછો તો ઠાકોર સમાજના બંધારણમાં શું શું મુદ્દા છે એ ખબર છે, પણ ઠાકોર સમાજનો અને આટલા મોટા કલાકારો જે સોશિયલ મીડિયા મિલિયનમાં જેના ફોલોવરો એ લોકો એમ કહે છે કે અમને તો ખબર નથી, અમારે 7/12નું બંધારણ. અરે ભાઈ, 4/1નું ઓગળમાં થયું એ જ બંધારણ છે. આ ખોટી છટકવાની વાત છે, એની અંદર કોઈ આગા પાછું ચડાવતા હશે તો ખોટી વાત છે. હું એ જ ગોળનો છું, એ જ વિસ્તારનો છું કે જેની આ 7/12ના બંધારણની વાત કરી છે, એવું કોઈ બંધારણ બન્યું જ નથી અને એ તદ્દન ખોટી વાત છે, પાયા વિહોણી વાત છે. જી
પરંતુ રાયકરણજી, કોઈ સમાજના માણસને નથી ખબર, ચલો ફોર એક્ઝામ્પલ કોઈ નાનો ગરીબ માણસ છે એને નથી ખબર, તો સમાજના આગેવાનની આપની ફરજ છે કે એમને સમજાવો, સીધી રીતે સમજાવવાનો પ્રયાસ તો થવો જોઈએ સમાજ આગેવાન તરીકે.
ચોક્કસ. પણ આ લોકો, ચલો દાખલા તરીકે હું એમ કહું કે ગબ્બર ને અર્જુનની કદાચ ભૂલ છે એવું માનો, પણ એમની ભૂલ હોય તો એ લોકો આજે સ્વીકાર નથી કરતા ને. આજે પણ એ છટકવાની બારીઓ ગોતે છે, આજે એમને ચાલુ રખવા માટેની વાત કરે છે. ત્યાં એમને કીધું કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ અને માફી માંગે છે, એવું કહેતા જ નથી ને. આ સમાજની સામે પડેલા છે એ આજે પણ એમ કે છે કે નહીં, અમારે તો આ બંધારણ હતું, અમે તો આમ કરશું તેમ કરશું. આવું ના કરવું જોઈએ. કંઈક ચલો માની લેવું નથી, પણ જ્યારે તમને વાત સમજાય તો સમાજની પાસે આવીને માફી માંગો અને કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ છે તો ચોક્કસ. પણ આ લોકો ભૂલ થઈ ગઈ છે એવું માનવા માટે જ તૈયાર નથી, પણ એ વાત ક્યાં છે?
જી મેહુલભાઈ, આપની પાસે આવીશ.
જી.
મેહુલભાઈ, સમાજના કેટલા આગેવાનો એવું કીધું છે કે આગામી વર્ષે બેઠક યોજાશે, ત્યારબાદ આના પર કદાચ વિચાર કરવામાં આવશે, ત્યાં સુધી આ જ બંધારણ લાગુ રહેશે, આમાં કોઈ બાંધછોડ કરશે તો કડક નિયમો લાદવામાં આવશે. આ મુદ્દે શું કહેશો?
12 મહિના સુધી જો આનું આ બંધારણ લાગુ રહે ડીજે વાળા માટે, તો 12 મહિના ધંધો કર્યા વગર ડીજે સંચાલકોનું શું થશે, કલાકારોનું શું થશે, એ થોડું વિચાર્યું ખરું? અને 12 મહિના એટલા શોર્ટ ટાઈમ બીજો કોઈ ધંધો કે કોઈ બિઝનેસ આપણે કરી પણ ના શકીએ. અને જે મોટી રોકાણ, મોટા મૂડી રોકાણ કરીને જે આજે ધંધો કર્યો, એમાં ડીજે ઉપર તમે પ્રતિબંધ મૂક્યો તો એમાં થોડી છૂટછાટ કરો. અમારું એવું નથી કે એવું કે આને સંપૂર્ણપણે બંધ કરો. સંગીતનો ધંધો એક મનોરંજનનો ધંધો જે સરકારે પણ ફ્રી રાખેલો છે, કોઈ ટેક્સ નથી એની પર. અને અમે મનોરંજનમાં આવીએ. મનોરંજન જો પૂરું પાડતા હોય, તમારા લગ્ન પ્રસંગમાં ચાર ચાંદ લાગતા હોય સાઉન્ડ વાળાથી, ડીજે વાળાથી, તો એની પર થોડી મર્યાદા કરો, એનો સંપૂર્ણપણે બંધ ના કરો, તો જેથી આ લોકોનું ઘર પણ ચાલે. 12 મહિના સુધી માણસ શું કરશે એ એક બહુ વિચારવા જેવો પ્રશ્ન. કોઈ શું કરશે એ તો નક્કી ના કહી શકાય.
પરંતુ મેહુલભાઈ, એક વસ્તુ ચોખ્ખી છે કે જી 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 બોલો બોલો જી બોલો.
અને રહી વાત બંધારણની, હા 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 હલો, બંધારણની તો 7/12 બંધારણ બહાર પડ્યું હતું, એની પત્રિકા જાહેરમાં ફરતી થઈ અને એની અંદર એ લખેલું હતું કે રાતના જે પ્રોગ્રામો ખરા એ તમારે ચાલુ રહેશે, લગ્નના, માંડવાના, આથી આ ગામથી પેલે ગામ લઈ જવાના ડીજે વરઘોડા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તો એ પગલું યોગ્ય હતું, પણ સાચી રીતે ગામે ગામ જઈને લગભગ હું એવું માનું કે સમજાવવામાં કોઈને આવ્યું નથી, એટલે બધાએ ટોટલ ડીજે પર પ્રતિબંધ જ મૂકી દીધો, જેના કારણે હાલ બેકારીની સમસ્યા બહુ મોટા પ્રમાણમાં વધી ગઈ છે.
જી મેહુલભાઈ, પણ એ વાત બી માનવી જોઈએ. સમાજના આગેવાનો કહી રહ્યા છે કે ડીજેના કાર્યક્રમોમાં જે રાત્રે ડીજે વરઘોડો નીકળે છે એની અંદર વ્યસનવાળો મુદ્દો બહુ જ બહુ ભારે અવસ્થામાં જોવા મળી રહ્યો છે.
હા,
બહુ જ ઊંચા પ્રમાણમાં યુવાનો દારૂ, ડ્રગ્સ અને જે નશાકારક વસ્તુઓ છે, બરોબર.
વ્યસન વાળો મુદ્દો સાહેબ આપની વાત સાચી. વ્યસન તો ખૂબ જ પ્રમાણમાં દરેક સમાજમાં, પહેલા તો એની પર જ પ્રતિબંધ કરવાની જરૂર છે, કારણ કે વ્યસન તો દરેક સમાજમાં આવ્યું વધી ગયું, ડીજે હોય કે ના હોય, પણ દારૂ તો લગભગ બધી જગ્યાએ પીવાતો હોય, એની પર પ્રતિબંધ લાવવાની ખાસ જરૂર છે. દીકરીઓના હાથમાં મોબાઈલ બંધ, સદંતર બંધ કરાવી દેવો, એના પ્રતિબંધની જરૂર છે. તો સોશિયલ મીડિયાનો ખોટો ઉપયોગ પણ ના કરી શકે. આ બધા પ્રતિબંધોની જરૂર છે. જે લોકો બે પૈસા કમાતા હોય એની પર રોજગારી ઉપર તમે બંધન મૂકી શકો કોઈની રોજગારી પર, એવું તો સરકારમાં નહીં કોઈ બંધારણમાં એવો ઉલ્લેખ નહીં કે તમે કોઈની રોજગારી છીનવી શકો.
જી મેહુલભાઈ, આપની વાતથી એક વાતથી અસહમત છું. દીકરીઓના હાથમાંથી મોબાઈલ લઈ લેવાની વાત, જો પુરુષ મોબાઈલ વાપરે છે તો દીકરીને એટલો જ અધિકાર છે. બંધારણ જે દેશનું બંધારણ છે સમાનતાનો અધિકાર આપે છે, એને બી મોબાઈલ વાપરવાનો ઉપયોગ છે, છોકરાઓને બી નહીં.
છે છે છે.
માનાજી, મારો અવાજ આવે છે આપને? હલો માનાજી, અવાજ આવે છે મારો? હા માનાજી, ડીજે મંગાવવા જેવી બાબતમાં એક વર્ષ સુધી પ્રતિબંધની વાત કરી છે, સમાજમાંથી બહિષ્કાર કરવાની, બરોબર? આ નિર્ણયને તમે કેવી રીતે જુઓ છો?
સમાજ સમાજ રહેવું પડતું હોય છે અને સમાજથી વિરોધ સાઉન્ડ વાળા માટે કદાચ કે ઘરે રાત્રે કરી શકે તો સાઉન્ડ વાળા પણ ચાલે અને ભેગા તૈયાર છે. અમને કોઈ સમાજ કોઈ વિરોધ નથી, એમ માનીએ. નંબર
માનાજી, આપના નેટવર્કમાં બહુ જ પ્રોબ્લેમ આવી રહ્યો છે.
અને સમાજ ન્યાય વિચાર પણ સમાજ.
આપના નેટવર્કમાં બહુ જ ઇસ્યુ આવી રહ્યો છે, આપનો અવાજ ક્લિયર નથી આવ્યો.
હા બોલો.
રાયકનજી, આપ કંઈક કહેવા માંગતા હતા?
હું એ જ કહેવા માંગતો હતો કે એક વર્ષનું બંધારણ નથી, એક વર્ષે એની સમીક્ષા થશે. એની અંદર જે મુદ્દા છે એ 17 થઈ શકે, 15 થઈ શકે અને આગળ વધી શકે. એટલે એવું કઈ નથી કે એક વર્ષ પછી ડીજે ચાલુ થશે. આ હું સ્પષ્ટ કહું છું, ડીજે માટે પણ પ્રતિબંધ આવી શકે છે.
કાલે રાયકનજી, કાલે
પણ
રાયકરણજી, ગઈકાલે VR લાઈવે તમારા જ સમાજના મંત્રી, મતલબ રાજ્ય સરકારના મંત્રી પણ સ્વરૂપજી ઠાકોર સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો.
હલો,
સ્વરૂપજી ઠાકોરે VR લાઈવે સ્પષ્ટ શબ્દોમાં કીધું હતું કે આગામી વર્ષે બેઠક મળવાની છે ત્યારે અમે આ મુદ્દે ચર્ચા કરીશું.
ચોક્કસ. એટલે જે અમારી બંધારણ સભા 4 જાન્યુઆરી, દર 4 જાન્યુઆરી મળશે, એટલે આ પણ ઇસ્યુ એને સાંભળવામાં આવશે, એ સાંભળવામાં આવશે પછી એ ગુણદોષના આધારે આખી સમિતિ બેસશે અને સમિતિ નક્કી કે એને એક્સટેન્ડ કરવું કે ના કરવું, એને ઉમેરવું કે ના ઉમેરવું, એમાંથી ડિલીટ કરવું કે પછી એ કરવું, એ બધું સમિતિની ઉપર પાવર છે અને એ નક્કી કરશે. એ બધા મસલતો કરી અને એ કરશે. પણ ભાઈ મેહુલભાઈ એવું કહેતા હતા કે એક વર્ષ સુધી, એક વર્ષની વાત નહીં, કાયમી માટેની વાત છે. એટલે એવું તમે ન ગણતા કે એક વર્ષ પછી થઈ જશે. હા, એક વર્ષે સમીક્ષા થશે, તમારી વ્યાજબી કોઈ વાત હોય તો ત્યાં તમે મૂકી શકો અને એ બંધારણ સમિતિની યોગ્ય લાગશે કે સમાજની હિતની અંદર ને બધાને, તો કદાચ એ લાગુ કરી શકે, પણ એ વખતની વાત છે, અત્યારે કોઈ વાત છે નહીં.
જી મેહુલભાઈ, અંતિમ સવાલ કરીશ તમને. એક ડીજે સંચાલક, મેહુલભાઈ અવાજ આવે છે મારો?
હા હા હા, બોલો બોલો.
જી, એક ડીજે સંચાલક તરીકે તમારી શું માંગ છે કે બંધારણમાં શું શું ફેરફારો થવા જોઈએ?
હા બોલો. બંધારણમાં તો જે સમાજે કર્યું એ બંધારણ માથાભેર હોય, એમાં કોઈ સુધારા વધારા બધા તજજ્ઞો જ બેઠા હોય એમાં બંધારણ કરવા માટે. પણ આ જે રોજગારીના પ્રશ્નને લઈને જે મુદ્દો મૂક્યો ડીજેનો, એના માટે ખાસ એવું કહેવું કે આની અંદર કંઈક થોડા સુધારા વધારા કરો, જેથી 90% ઠાકોર સમાજના લોકોને, કલાકારોને રોજીરોટી મળી રહે. એમનો ધંધો આની પર જ છે. તમે એકવાર જુઓ, પરિસ્થિતિ જુઓ, લોકોને જુઓ, તો તમને ખ્યાલ આવશે કે હાલ કેટલી બેકારી હાલ આવી ગઈ છે. લોકોના કામ ધંધા બંધ થઈ ગયા હાલ. એટલે મારું તો બે હાથ જોડીને સમાજને વિનંતી છે કે કંઈક આની પર વિચારણા કરો, થોડી ઘણી છૂટછાટ આપો. આ ગામથી પેલે ગામ ભલે બંધ કરો તમે, પણ નાના મોટા પ્રસંગો ગામમાં થાય, નાના મોટા ગરબા ડીજેના ઉપર થાય, આ તે એવું થાય, તો કંઈક બે પૈસા એમને મળે. જે મોટા મોટા મૂડીરોકાણ કરીને બેઠા એ લોકોની હાલત બહુ ખરાબ હોય.
જી રાયકરણજી, અંતિમ સવાલ આપને, સમાજના આગેવાન તરીકે આપ યુવાનોને શું સલાહ આપવા માંગશો?
બસ મારી યુવાનોને સલાહ છે કે આ મોબાઈલ અને આ બધામાંથી નીકળી અને અમારો યુવાન એ શિક્ષિત થાય, આગળ વધે, સમાજ પ્રગતિ કરે અને એના માટેનો અમે આ પ્રયત્ન કર્યો છે. એની અંદર ખૂબ સાથ સહકાર આપે, ભલે થોડું વેઠીને પણ, કારણ કે યુવાનને નાચવું ગમે, ડીજે ઉપર નાચવું ગમે, પણ એમાંથી થોડું કંટ્રોલ કરીને સમાજ આગળ વધે એમાં સહકાર આપજો, એ જ મારી એક વિનંતી છે એમને.
જી, આપ ત્રણેય મહાનુભાવો VR live સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવતીકાલે ફરીવાર એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.